નમસ્કાર, વેધર એનાલિસિસમાં આપની સાથે હું છું સેજલ. ગુજરાતમાં હવે વરસાદ ક્યારે વિદાય લેવાનો છે, નવો એક રાઉન્ડ ક્યારે શરૂ થવાનો છે, બંગાળની ખાડીમાં શું વધુ એક સિસ્ટમ બની રહી છે કે કેમ અને ગુજરાતના કયા જિલ્લાઓમાં આજના દિવસ માટે અને આવતા દિવસોમાં ક્યાં કેવો વરસાદ પડવાનો છે, બધી જ માહિતી આપની સાથે શેર કરવી છે. અને એટલે જ મારી પાછળ તમે સ્ક્રીન જોઈ રહ્યા છો વિંડીના સ્ક્રીન મારફતે જાણીએ કે હવે વરસાદની પરિસ્થિતિ શું છે. બંગાળની ખાડીનો આ જે ભાગ છે ત્યાં વધુ એક સિસ્ટમ છે, લો પ્રેશર એરિયા સર્જાય એવી શક્યતા છે. હાલ અત્યારે ત્યાં કોઈ સિસ્ટમ સક્રિય છે નહીં. વરસાદ છે એની તીવ્રતા છે એ હવે ઘટી ગઈ છે. ભાદરવા મહિનાની શરૂઆત અને ગરમી છે એનું પ્રમાણ વધી ગયું છે. પવનની સ્પીડ પણ 10થી લઈને 15, 17થી 20 સુધી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે અને હમણાં આગામી 5 દિવસ સુધી આ જ પ્રકારની સ્પીડ રહેવાની છે. અત્યારે જે વરસાદ પડવાનો છે આ દિવસોની અંદર, આગામી 3-4 દિવસની અંદર, એ વરસાદ કોઈ જ સિસ્ટમના કારણે નહીં, પરંતુ જે ભેજનું પ્રમાણ હોય, ગરમીના કારણે જે ભેજ બનતો હોય હવાની અંદર, એના કારણે પડવાનો છે. એટલે આગામી દિવસોની અંદર છૂટા છવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ પડે એ પ્રકારની આગાહી છે. આ જે વિસ્તાર છે બંગાળની ખાડીનો, બંગાળ ઉપસાગરનો, ત્યાં ફરી એકવાર કોઈ એક લો પ્રેશર છે સક્રિય થાય એ પ્રકારની આગાહી છે. આવતા દિવસોની અંદર એના પર નજર રહેશે કે ત્યાં એ સિસ્ટમ બને છે કે કેમ, અને જો એ સિસ્ટમ બનશે તો ઘણા મોડેલો એવું કહી રહ્યા છે કે સિસ્ટમ છે એની gujarat પર અસર થાય એ પ્રકારની શક્યતા છે. વિંડીના મોડેલ પ્રમાણે આ વિસ્તારની અંદર અત્યારે એક સિસ્ટમ બની હોય, પ્રેશર બન્યું હોય એવી એ પ્રકારની શક્યતાઓ છે. ધીમે ધીમે જો એ ઉપર જાય છે તો એ લો પ્રેશર એરિયા બને છે, પછી ધીમે ધીમે વેલમાર્ક લો પ્રેશર બનશે અને ત્યાર પછી ધીમે ધીમે આ રીતે આગળ આવી અને પછી એ gujarat પર આવે છે. જે અગાઉની સિસ્ટમ આવી હતી એ હવે અહીંયાથી જે ડીપ ડિપ્રેશન બન્યું હતું એ અહીંયાથી ઉત્તર ભારતના રાજ્યોમાં પહોંચી ગયું છે અને હવે ત્યાંથી પણ આગળ જશે એટલે ઉત્તર ભારતના જે બધા રાજ્યો છે ત્યાં પણ હવે વરસાદ છે એ ધીમો પડી જશે એ પ્રકારની શક્યતાઓ છે. પણ અહીંયા જો સિસ્ટમ બને છે તો એ સિસ્ટમ આગામી દિવસોમાં આવશે અને gujarat પર આવે છે કે કેમ એના પર નજર રહેશે. એ સિસ્ટમ અત્યારથી એના માટે કહેવું થોડું વહેલું ગણાશે. gujarat વિશે વાત કરી લઈએ. ગુજરાતમાં અત્યારે સ્થિતિ શું છે, ક્યાં કેવો વરસાદ છે એ વિંડી દેખાડી રહી છે. તો વિંડીના મત પ્રમાણે આજના દિવસે જ્યારે આ વિડીયો શૂટ કરી રહ્યા છીએ ત્યારે 10 વાગ્યા આસપાસ લગભગ કચ્છ સૌરાષ્ટ્રની અંદર વરસાદ છે એ બહુ જ ઓછો દેખાડી રહ્યા છે. દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ દેખાડી રહ્યા છે. દાહોદ આસપાસના જે વિસ્તારો છે ત્યાં વરસાદ છે. બોર્ડર વિસ્તારો છે એના આસપાસ વરસાદ છે વરસશે અને એ વરસાદ છૂટા છવાયા કે હળવા મધ્યમ ઝાપટા હોય એ પ્રકારનો છે. વલસાડ છે, વાપી છે, એ બધા જ વિસ્તારોની અંદર વરસાદ છે એ દેખાડી રહ્યા છે. વ્યારા છે, આહવા છે, ડાંગ છે, સેલવાસ છે, બધા વિસ્તારોની અંદર વરસાદ છે એ પડશે એવું દેખાડી રહ્યા છે આજના દિવસની અંદર. બાકી જે દરિયા કિનારાના વિસ્તારો છે, અમરેલી છે, ભાવનગર છે, મહુવા છે, ઉના છે, ગીર સોમનાથ છે, આ વિસ્તારોની અંદર પણ છૂટા છવાયા સ્થળોએ આજના દિવસમાં વરસાદ પડે એ પ્રકારની શક્યતા છે. આગળ જોઈએ કે આગામી દિવસોની અંદર વિંડીની આગાહી શું કહી રહી છે. જે રીતે મેં તમને કહ્યું, સુરેન્દ્રનગરના અમુક વિસ્તારો, આ તરફ બનાસકાંઠા, દાહોદ, સાબરકાંઠા એ બધા વિસ્તારો, પાલનપુરના અમુક વિસ્તારો જ્યાં છૂટો છવાયો વરસાદ દેખાડી રહ્યા છે. અને ત્યાર પછી ગુજરાતના વડોદરા આસપાસના વિસ્તારો, આ તરફ ભાવનગર, સુરેન્દ્રનગર, અમરેલી, ગીર સોમનાથ જે દરિયાઈ પટ્ટી છે એ વિસ્તારોની અંદર વરસાદ અને દ્વારકાના, જામનગરના અમુક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ, હળવા ઝાપટા જેને કહેવાય કે 5-7 મિનિટ આવીને વરસાદ રહી જાય એ પ્રકારનો વરસાદ છે ત્યાં દેખાડી રહ્યા છે. વલસાડમાં, દક્ષિણના જે રાજ્યો છે મુંબઈ, મહારાષ્ટ્ર, નાસિક એ બધા જ વિસ્તારોમાં અત્યારે વરસાદ દેખાડી રહ્યા છે. ત્યાં સારો એવો વરસાદ, એટલે અતિ ભારે નહીં પણ સારા પ્રમાણમાં વરસાદ ત્યાં દેખાડી રહ્યા છે. બાકી સુરત, નવસારી, વલસાડ આસપાસના જે વિસ્તારો છે ત્યાં વરસાદ છે એ દેખાડી રહ્યા છે. વ્યારા, આવા, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં હજુ પણ વરસાદ પડશે. દક્ષિણના રાજ્યો, દક્ષિણના જે ભાગો છે, માફ કરશો, એ ભાગોમાં, દક્ષિણના જિલ્લાઓમાં ભારે વરસાદની આજના દિવસમાં શક્યતા છે. પછી જેમ જેમ દિવસ આગળ વધશે એમ એમ વરસાદનું જોર ઘટતું જશે. અમદાવાદ આસપાસના વિસ્તારોમાં વરસાદ, દાહોદ આસપાસના વિસ્તારોમાં વરસાદ અને પછી શરૂ થશે આવતીકાલનો દિવસ. જે સિસ્ટમની આપણે વાત કરતા હતા એ આ રીતે ધીમે ધીમે આગળ આવી રહી છે અને 21 તારીખ આસપાસ, આવતીકાલ આસપાસ પણ દક્ષિણના જે ભાગો છે ત્યાં ભારે પ્રમાણમાં વરસાદ છે એ વિંડીમાં દેખાડી રહ્યા છે. આ સિવાય ભાવનગર છે, સુરેન્દ્રનગર છે, બોટાદ છે, એ વિસ્તારોમાં વરસાદ પડે એવી શક્યતા છે. 22 તારીખની વાત કરીએ, 22 તારીખે પણ વિંડીમાં વરસાદ છે. વલસાડ, તાપી, નવસારી, ડાંગ આસપાસ દેખાડી રહ્યા છે, આવા આસપાસ, એટલે એ વિસ્તારોમાં વરસાદ છે એ વધારે પ્રમાણમાં પડશે. હવામાન વિભાગ શું કહી રહ્યું છે એના વિશે વાત કરીએ. હવામાન વિભાગની આ સેટેલાઇટ ઇમેજ તમે જુઓ કે આ જે વિસ્તાર છે ત્યાં અત્યારે વધારે પ્રમાણમાં વાદળો છે છવાયેલા છે. આ જે દેશો છે ત્યાં પણ વાદળો છવાયેલા છે અને ઉત્તર ભારતના પૂર્વોત્તરના જે રાજ્યો છે ત્યાં પણ આ જગ્યાએ વરસાદ છે એ વાદળો છે છવાયેલા છે, એટલે ત્યાં છે વરસાદ પડી રહ્યો છે. જે રીતે આપણે વાત કરી, અહીંયાથી કોઈ સિસ્ટમ બને, અહીંયા અત્યારે એક સિસ્ટમ વાદળો ઘેરાયેલા છે એટલે સિસ્ટમ જેવું પ્રેશર જેવું દેખાઈ રહ્યું છે. જો એ ધીમે ધીમે આગળ વધે છે અને આ તરફ આવે છે, પછી ત્યાંથી આ બાજુ થઈ અને ગુજરાત પર આવે છે, તો ફરી એકવાર નવો એક રાઉન્ડ શરૂ થવાની શક્યતા છે. આ જે જમ્મુ કાશ્મીર આસપાસના વિસ્તારો છે, આ તરફના પૂર્વોત્તરના જે રાજ્યો છે, ઉત્તરાખંડ છે, આ તરફ દિલ્હી છે, એ બધા વિસ્તારોની અંદર વરસાદ વાદળો છે ઘેરાયેલા છે અને બાકીના જે આ દેશો છે ત્યાં વાદળો ઘેરાયેલા છે. અને આપણે ત્યાં કચ્છ સૌરાષ્ટ્રને બાદ કરતા દક્ષિણના જે વિસ્તારો છે ત્યાં વરસાદ છે એ પડે આજના દિવસે એવી શક્યતાઓ વર્તાઈ રહી છે. હવામાન નિષ્ણાંતો શું કહી રહ્યા છે એ પણ જાણીશું. સાથે હવામાન વિભાગ આપણને શું આગાહી આપી રહ્યું છે, આજના દિવસે ગુજરાતમાં ક્યાં કેવો વરસાદ પડવાનો છે, કઈ શક્યતા છે, કયા જિલ્લાઓ માટે. આજે રાહતના સમાચાર છે, કેમ કે ગરમીનું પ્રમાણ વધી ગયું છે અને ગરમીથી હવે ઉનાળાની ગરમી હોય એવો અહેસાસ છે લોકોને થઈ રહ્યો છે, એટલે કેટલી રાહત કયા જિલ્લાને મળે છે જોવાનું રહેશે. આ ગઈકાલની આગાહી 19 તારીખની અને આ આજનું પૂર્વાનુમાન 20 તારીખનું. 20 તારીખના પૂર્વાનુમાનમાં છૂટા છવાયા સ્થળો પર વરસાદની આગાહી છે એ હવામાન વિભાગે કરી છે. એટલે હવામાન વિભાગના આજના પૂર્વાનુમાન પ્રમાણે છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી આ જે બધા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા છે. ભારે એટલે એટલો બધો ભારે નહીં આવે, પણ આ પ્રમાણ અહીંયા જે પડશે કચ્છ સૌરાષ્ટ્રમાં એના કરતા આ વિસ્તારોની અંદર થોડોક વધારે વરસાદ પડે એવી શક્યતા છે. બાકી ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, રાજકોટ છે, આ બધા જે વિસ્તારો છે ત્યાં અમુક વિસ્તારોની અંદર, આ જિલ્લાઓના અમુક વિસ્તારોમાં છૂટા છવાયા સ્થળોએ વરસાદ પડે એવી શક્યતા છે. આ બધા જ વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ 5-7 મિનિટના ઝાપટા આવીને રહી જાય એ પ્રકારનો વરસાદ છે એ પડશે. દરિયામાંથી જે ભેજ આવતા હોય ઉપરની તરફ એ ભેજના કારણે ત્યાં વરસાદ પડશે. બાકી કોઈ નવી સિસ્ટમ જે છે એ ત્યાં સક્રિય નથી. ત્યાર પછી આવતીકાલની હવામાન વિભાગની આગાહી 21 તારીખની આગાહી, જેમાં નર્મદા, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ, દાદરા નગર હવેલી આ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે, હવામાન વિભાગે વ્યક્ત કરી છે. બાકી કોઈ જ વિસ્તારોમાં વરસાદની શક્યતા નથી. છૂટા છવાયા સ્થળોએ એકાદ હળવા ઝાપટા છે એ પડી જાય એ પ્રકારની શક્યતા છે. પરમ દિવસે એટલે કે 22 તારીખે દક્ષિણ ગુજરાતમાં જ નવસારી, તાપી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા. ભારે એટલે અતિ ભારે નહીં, બહુ જ ભારે નહીં, જે 4-5 ઇંચ જેટલો વરસાદ પડે એવા વરસાદની કોઈ શક્યતા નથી. 23 તારીખે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં 23 તારીખે હવામાન વિભાગે છૂટાછવાયા સ્થળોએ વરસાદી ઝાપટાની આગાહી કરી છે. 24 તારીખનું પૂર્વાનુમાન પણ કંઈક એ જ પ્રકારનું છે. દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી. અને 25 તારીખથી ગુજરાતમાં વરસાદનો નવો એક રાઉન્ડ શરૂ થશે. વરસાદનું જોર ફરી એકવાર શરૂ થશે. જો એ બંગાળની સિસ્ટમ છે એ વધીને આ બાજુ આવે છે તો ત્યાં વધારે વરસાદ પડવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે.
25 તારીખનો દિવસ છે. 25 તારીખથી ગુજરાતમાં વરસાદનો નવો એક રાઉન્ડ છે એ શરૂ થાય એવી આગાહી હવામાન વિભાગની છે. અને અત્યાર સુધી તમે જે મેપ જોયા એમાં કલર એક જ પ્રકારનો હતો, હવે કલરમાં પણ ડિફરન્સ છે. એટલે હળવોથી મધ્યમ વરસાદ છે એ વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી ત્યાં 25 તારીખે ભારે વરસાદની શક્યતા છે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં હળવા વરસાદની શક્યતા છે. અને આ તરફ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલી આ બે જિલ્લાની અંદર હળવો વરસાદ પડે એવી શક્યતા છે. એટલે 25 તારીખથી હવામાન નિષ્ણાંતો અને હવામાન વિભાગ કહી રહ્યું છે કે ફરી એકવાર ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ છે એ શરૂ થઈ શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતમાં 25 તારીખ આસપાસ, 23 તારીખ પછી 25 તારીખથી લઈ અને આગળના જે દિવસો છે એ દિવસોની અંદર 8થી 10 ઇંચ વરસાદ પડે એવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીનું કહેવું છે કે ગુજરાતની અંદર 25 તારીખ આસપાસ વરસાદનો નવો એક રાઉન્ડ છે એ શરૂ થઈ શકે છે. ત્યાં સુધી આગામી 3-4 દિવસ વરસાદ પડવાની કોઈ ખાસ એવી શક્યતાઓ નથી. બંનેને સાંભળીએ, બંનેની આગાહી શું કહી રહી છે.
વરસાદના હવામાન અંગે જોઈએ તો અત્યારે તારીખ 18થી 22માં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં છૂટો છવાયો હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ગાજવીજ થવાની શક્યતા રહેશે, પરંતુ આ વરસાદ જે છે એ ગરમી સાથે થવાની શક્યતા રહેશે અને ઘણા ઓછા ભાગોમાં થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને લગભગ કોઈ કોઈ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં કંઈક ઓછો અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. પરંતુ દક્ષિણ ગુજરાતમાં આહવા, ડાંગ, વલસાડમાં ભારે વરસાદની શક્યતા રહેશે. આ સિસ્ટમ મજબૂત હોવાના કારણે લગભગ મહારાષ્ટ્રના સંલગ્ન ભાગો, વલસાડ તેમજ આહવા ડાંગમાં ક્યારેક આ સિસ્ટમના કારણે 8થી 10 ઇંચ કે તેથી વધુ વરસાદ થઈ શકે છે. ક્યારેક પૂરની સ્થિતિ પણ સંભવી શકે. પરંતુ ગુજરાતના ભાગોમાં લગભગ કોઈ ભાગમાં અડધો ઇંચ, કોઈ ભાગમાં 2 ઇંચ, કોઈ ભાગમાં 4 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે.
વરસાદની આમ જોવા જઈએ તો જેવી રીતે સપ્ટેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયામાં જે કંઈ 24-25 તારીખ આસપાસ એક મોટો વરસાદ આવવાનો છે, જોકે એની અમે આવનારા દિવસમાં હજુ વિશેષ માહિતી આપવાના છે. જોકે એ વરસાદ પણ સામાન્ય નહીં હોય, અનેક જગ્યાએ સારા વરસાદો થશે, અમુક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પણ નોંધાઈ શકે છે અને એની તમામ માહિતી છે આવનારા દિવસમાં આપશું. 20 તારીખે આમ જોવા જઈએ તો ઘણા વિસ્તારોની અંદર જે મંડાણી અને છૂટાછવાયા વરસાદની શક્યતાઓ છે.
તો અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. તમારા ગામ, તમારા વિસ્તારમાં કેવો માહોલ છે, વરસાદ પડી રહ્યો છે, ઝાપટા પડી રહ્યા છે કે નહીં, આ બધી જ માહિતી લખીને તમે કમેન્ટમાં અમારા સુધી પહોંચાડી શકો છો, JAMAWAT સાથે જોડાઈ શકો છો. તમને જો અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ન ભૂલશો. તમારી અને આપણી પોતાની ચેનલ JAMAWATને સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલશો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.